રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત નેત્રમ ચાલે છે. તે અંતર્ગત Kheda જિલ્લાના નડિયાદ અને ડાકોર ખાતે કુલ ચારસો બાવીસ ઉપરાંત PTZ, FIX અને ANPR પ્રકારના કેમેરા મૂકવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર જિલ્લાનું મોનિટરિંગ નડિયાદ ખાતેથી નેત્રમમાં થાય છે, જેમાં જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાના માર્ગદર્શનમાં પીએસઆઈ એ જે તિવારી તથા તેમની ટીમ દ્વારા છેલ્લા એક વર્ષમાં સો જેટલા કેસ ઉકેલવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર રાજ્યમાં Kheda જિલ્લાએ ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
અત્યાર સુધીમાં આપણે આ ત્રણ સિટીના ગણીએ તો ચારસો બાવીસ જેટલા હાઈ રિઝોલ્યુશનવાળા સીસીટીવી કેમેરા લગાવેલા છે. અત્યાર સુધીમાં આપણે સાત વખત આની અંદર માનનીય ડીજીપી સાહેબના હસ્તે આપણે જે નેત્રમની ટીમ છે એમને એવોર્ડ મેળવેલા છે. અને આ જે એવોર્ડ છે એ પરફોર્મન્સને આધારે આપવામાં આવતા હોય છે કે નેત્રમની અંદર જે સારી કામગીરી જેને કરી હોય એને આ પ્રકારનો એવોર્ડ આપવામાં આવતો હોય છે. છેલ્લા છ વખતથી કન્ટિન્યુ આપણે ત્રીજા ક્રમાંકે આપણને પ્રાપ્ત થયો છે, એ ફક્ત આપણી જે નેત્રમની ટેકનિકલ ટીમ છે એની મહેનતને કારણે થયો છે, એટલે એમનું અભિનંદન આપું છું.
ગુજરાત સરકારના અતિ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત Kheda જિલ્લા ખાતે નડિયાદ, ડાકોર અને Kheda ટાઉન ખાતે કુલ ચારસો બાવીસ જેટલા કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવેલ છે, જે કેમેરાઓનું મોનિટરિંગ નડિયાદના નડિયાદ રૂરલ પોલીસ કમ્પાઉન્ડના નેત્રમ ખાતેથી કરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટની વાત જો આપણે કરીએ તો અત્યાર સુધીમાં આ પ્રોજેક્ટ અંતર્ગત Kheda જિલ્લા નેત્રમને કુલ સાત વખત ક્વાર્ટરલી જે ડીજી સાહેબ તરફથી એવોર્ડ આપવામાં આવે છે તે મળેલ છે અને બે હજાર પચીસના ફર્સ્ટ ક્વાર્ટરમાં પણ ત્રીજા ક્રમાંક મેળવી અમને એવોર્ડ મળેલ છે.